ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને સવારના 7 વાગ્યા છે, એટલે થોડું ઘણું કામ કરી અને આજે મલઈની બે બુક બાકી છે, ટ્યુશનમાંથી મંગાવી છે, એ લઈ આવું. એટલે સવારમાં થોડુંક કામ પતાવી લઉં ને તો મારે વાંધો ન આવે. બપોર પછી મારે મલુને ટ્યુશનને એવું બધું મૂકવા જવાનું હોય, એટલે પછી આવીને રસોઈને એવું બનાવું. હાલો, જો હવે ગામમાંથી આવી ગઈ છું અને મલઈની બે બુક, કમ્ફર્ટ અને મોજા લેવાના હતા અને થોડો ઘણો નાસ્તો અને ઓઇલ લેવાનું હતું, હેર ઓઇલ, એ બધું લાવી છું. અને થોડુંક વાતાવરણ એવું છે કે બપોર પછી વરસાદ હોય ને એટલે કાંઈ થાય નહીં. જો વરસાદ ધીમો ધીમો ચાલુ જ છે, એટલે એ થઈ જાય, અત્યારમાં કામ પતી જાય. કેમ કે મલુભાઈ સ્કૂલે ગયા હોય ને બપોર પછી મારે એને ટ્યુશન ને એવું બધું હોય, એટલે અત્યારમાં જ બધું કામ પતાવી લઉં. હલો, ફ્રી થઈ ગઈ છું અને રસોઈમાં હવે રોટલી બાકી છે, બાકી બધું કમ્પ્લીટ. હવે મલયભાઈને નીચે તેડી આવું અને પછી આવીએ એટલે જમી લઈ. રીતુલ લઈ થોડી વારમાં આવશે, એટલે બધા હારે આવી જાય એટલે જમાઈ જાય. મલુને લેવા માટે આવી છું અને વરસાદ છે આજે ફૂલ. અત્યારે ચાલુ થઈ ગયો, છોકરાઓને છૂટવાનો ટાઈમ થઈ જાય એટલે જો ફૂલ વરસાદ છે. અને હમણાં મલઈ પણ આવશે. જો છે વરસાદ, ફૂલ વરસાદ છે. એટલે હવે મલુભાઈ આવશે. હેલો ગાઈસ, મલઈ આવી ગયો છે સ્કૂલેથી અને હાય મલઈ. આ મજા આવી સ્કૂલે દીકો?
હા હા.
એવું છે. ચાલો હવે ઉપર જઈએ. નહીં, જો હવે મલઈ ફૂલ વરસાદમાં નાઈ છે. સ્કૂલેથી આવીને કહે છે મને નાવું જ છે. અમે તો ચાલ હવે નાઈ લે થોડું, તો વાંધો ને. અમે સ્કૂલેથી આવીને એને નવરાવું છે સવારે ને. કેવી મજા આવે મલ્લુ? નાવાની મજા આવે છે? મોજા નથી કાઢવા, પગમાં લાગી જશે. ભલે બીજા લાવી છું, જા. મલ્લુ, મજા આવી ગઈ ને? હમણાં તાર પપ્પા આવીને જોયે ને તો કહે કે મલઈને સીધો નાવા દીધો. આ બાજુ બાવ. ના ના ના, એ ગંધારું પાણી છે. આ બાજુ આવી જા. હા, હાલો, આ બાજુ આવ. ઘડીક જ હો હવે મલ્લુ, આય ઘડીક જ.
ચાલો મિત્ર, ઘરે આવી ગયો છું. મલયભાઈ બારીએ બેઠા છે. મલય, હું ન્યા કરસ ભાઈ? વરસાદ જોશો?
હા.
આવે છે અત્યારે હજી?
હા.
કેવોક આવે છે?
આ થોડોક આવે છે.
થોડોક થોડોક આવે છે, નથી બહુ. ચાલો હવે જમી લેશું.
હા.
વરસાદ હતો તે એ દુકાનેથી નીકળવાનું નહીં, પછી વરસાદ ચાલુ હતો, મેં તો ખોટું પલળીને જવાનું થાય, એટલે પછી નિરાત રાખી.
આજે રસોડું સાફ કરું છું ને એટલે થોડુંક.
કાંઈ નહીં, હાલ જલ્દી કરે, ભૂખ લાગી છે ને, જમી લઈ હો.
હાલો.
હાલો, હવે બપોરના વાસણ ઉટકાઈ ગયા છે અને નવરી થઈ ગઈ છું. આજ તો આમ થાય મલયભાઈ હોવાની ના પાડે છે, એટલે એને હોમવર્ક કરાવી લઉં અને પછી ભાઈ એના પપ્પા ઘર છે એટલે હું બોલાવીને લેસન કરાવી લઉં ટ્યુશનનું, એટલે કામ પતી જાય. નકર ભાઈ લેસન નહીં કરે અને કોઈને હુવાય નહીં દે. અને આમથી મારે થોડું ઘણું કામ છે એટલે પતી જાય એ, એટલે બપોરે રોંઢે બપોર વચ્ચે નથી હોવું. હાલો, 4:30 વાગી ગયા છે અને મલ્લુભાઈ ટ્યુશનનું હોમવર્ક કરે છે. મલ્લુભાઈ, શું ચા દૂધ પીવા છે રોંઢાના? એવું છે. જો મલ્લુ, આ કવર કેવા છે આપણા સોફાના નવા? એવું છે એમ ને? સરસ, લ્યો. અને ટ્યુશન 5:30 જવાનું છે, બરાબર? હાલો, તો નાસ્તા પાણી રોંઢાને તમને દઈ દઈ અને પછી ટ્યુશન મૂકી જાઓ, બરાબર? મલયભાઈને તેડી આવી છું ટ્યુશનમાંથી અને 7 વાગી ગયા છે અને આજે ભજીયા બનાવવાનો વિચાર છે, એટલે બધી તૈયારી સુધારી નાખું, લસણને એવું બધું ફોલી નાખું અને મલયભાઈ આવીને નીચે નીચે પાર્કિંગમાં રમવા માંડ્યા છે, એટલે એ આવશે ત્યાં રસોઈ કમ્પ્લીટ રાખું અને રીતુલી 7:30 આવી જાય, એટલે ભજીયાનું બધી તૈયારી કરી લઉં.
મલય, શું કરસ ભાઈ? તો મોબાઈલ પછી બહુ જોવાનું નથી હો. હા, નહીં, લેસન કરવાનું છે ટ્યુશનમાં. ટ્યુશન બાકી છે ને? આ તો ટ્યુશનનું લેસન કરી લેવાનું, બહુ બાકી નહીં રાખવાનું હો. બપોરે નહીં હો ભાઈ, અત્યારે અત્યારે જમીને કરી લેવાનું. સ્કૂલનું બાકી છે. આ તો બે કરી લેજે, કરી લેવાનો હો મને. અત્યારે જમીને કરી લેજે. હાલો, હવે જમવાનું શું વાર છે? જમવાની શું વાર છે?
બસ જો, ઘણો નાખ્યો.
તારો ઘાણું ભજીયાનો પણ વાહ.
બટેટા વડા.
ફુલવણી.
અને ફુલાવણી. હાલો બધા ભજીયા ખાવા.
તો બટાટા વડા કે ને?
મલાઈને ખાવા છે. એટલે કે મમ્મી બનાવજો.
બરાબર.
હાલો બધા ભજીયા ખાવા.
એટલે વરસાદ પણ સવારનો ચાલુ ને ચાલુ જ છે.
વરસાદ પડ્યો ને? આજે બધાની ઘરે ભજીયા હશે. હાલો, બધાને ભજીયા ભાવતા હોય તો જેને.
ભજીયા કેને નો ભાવે? ભજીયા બધાને ભાવે જ ને.
ઘણા ન ભાવતા હોય એવું થોડું છે.
હે? ના, લગભગ કોઈ એવું ના હોય કે ભજીયા ના ભાવે.
ભાવે ભાવે છે તો બરાબર.
ભજીયા એ તો ભજીયા જ છે ભાઈ. અને એમાંય વરસાદ પડે પછીના જે ભજીયા હોય, મજા જ આવ્યા કરે.
મજા જ આવી જાય.
સારું, હાલ હવે લઈ લે એટલે જમી લઈ, ભૂખ લાગી છે ને મારે પાછું દુકાને જવું છે. હો.
હા.
ચલો, ભજીયા થઈ ગયા છે રેડી. ચટણી, ભજીયા. મલયભાઈ ફુલવણી ખાય છે અને બટાકાવડા ખાય છે. મલય, ભજીયા કેવા છે?
મસ્ત.
મસ્ત.
મમ્મી.
જો, ભજીયા મસ્ત હો.
હે?
હા.
આપણા ભજીયા તો હોય જ ને ભાઈ.
ભજીયા મસ્ત જ હોય ભાઈ. સારું, હાલો, હવે જમી લઈએ.
હા.
હલો, હવે જમીને નવરા થઈ ગયા છીએ અને મલયભાઈ હોમવર્ક કરે છે. ભાઈ, ઇંગ્લિશનું લેસન કરવાનું છે, પછી છે હવે તારે ગણિતનું, બરાબર? અને કમ્પ્લીટ થઈ જાવ જો ભાઈ. અને આ બધું શું કર્યું છે? સ્કેટિંગ ને બેગ ને. હાલો, આમ લખવા માંડ, નકર એક દઈ દે ઝાપટ.
ના.
લખવા માંડજો. અને મને છે ને 10:30 થઈ જાય ને તો સૂઈ જવાનું છે પછી આપણે.
નીચે જવું છે?
ના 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 ભાઈ, વરસાદ છે ને નીચે જવાનું શું નામ લેતું?
અંતર ક્યાં છે?
ના, અંધાર ચાલુ જ છે. અંધારે ન હોય તો અત્યારે સૂઈ જ જવાનું વહેલું. સવારે આપણે
જવાનું ને.
હવે સ્કૂલે વહેલું જવાનું હોય ભાઈ, એટલે વહેલું સૂઈ જવાનું, લેસન કરી અને વહેલું સૂઈ જવાનું.
લંચમાં મેં શું કીધું?
લંચમાં હું બનાવી દઈશ. લંચની ઉપાધિ કરમાં તું અત્યારે જે કામ કર.
તું ભૂલી ગયા.
ના, હું નહીં ભૂલું ભાઈ. સવારે તમારી અમારે જ ઉપાધિ કરવાની હોય. અને આ બધું ઠેકાણે જવા દેજો, બેગ બેગ બધું. હે?
આ તારી તો.
હું તારી તો, એવું નહીં કરવાનું, નખરાડો.
તું વાહ.
ચલો, ફ્રી થઈ ગયા છીએ અને હવે ભાઈનું હોમવર્ક પણ કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે હવે સુવાની તૈયારી કરીએ. કેમ કે આજે સવારે મલુનું બુક ને એવું બધું લેવાનું હતું, એ બધું લેવા ગઈ અને રસોડું પણ સાફ કર્યું હતું આજે, એટલે એ બધું કમ્પ્લીટ કરીએ. બપોરે પણ સુવાનું નથી અને ભાઈને ટ્યુશન હોય 5થી 7, એટલે ભાઈ સૂતા ન હોય, એટલે હવે સૂઈ જાય. 10થી 10:30 વચ્ચે એને સૂઈ જ જવાનું. એટલે આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.